તળાજા તાલુકાના અને મહુવા તાલુકાના દાઠા પંથકના અનેક ગામડાઓના ખેડૂતો, વેપારીઓ, અગ્રણીઓ, મહિલાઓ, યુવતીઓ, યુવાનો સહિત લોકોનું ટોળું તળાજા દોડી જઈ ધારદાર રજૂઆત કરાઈ. લોકોના ટોળા દ્વારા આજે તળાજા પ્રાંત કચેરી ખાતે રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગામમાંથી અને ગામ વચ્ચે અલ્ટ્રાટેક કંપનીના વાહનો ન ચલાવવા દેવા બાબતે માંગણી કરવામાં આવી હતી. જોખમી વાહનો ગામમાંથી પસાર થતા હોય ભારે વાહનો ન ચલાવવા બાબતે આવેદનપત્ર આપ્યું હતું. એક વર્ષ અગાઉ આ ગામડાઓના રોડ ઉપર અલ્ટ્રાટેક કંપનીઓના વાહને એક વ્યક્તિને કચડી નાખતા સ્થળ પર જ મોત નીપજેલ. ત્યારબાદ ગામડાઓના લોકોએ ધારદાર રજૂઆત કરતા ભારે વાહનો ચલાવવા રોક લગાવી દીધી હતી. અત્યારે કંપનીઓના ભારે વાહનો ફરી ચાલુ થતા આસપાસ ગામડાઓના લોકો પૂર્વ ધારાસભ્ય ડોક્ટર કનુભાઈ સહિતના ટોળા તળાજા ઉમટ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરાઈ. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.
પ્રશ્ન બહુ ગંભીર છે. ગંભીર એટલા માટે કે આજથી એકાદ વર્ષ પહેલાં બુદ્ધ પૂર્ણિમાને દિવસે એક બારિયા પરિવારનો જુવાન મોભી જ્યારે જાધપર માતાજીના દર્શન કરીને તલ્લી ગામમાંથી પસાર થતા હતા, ત્યારે ખનીજના અલ્ટ્રાટેકના વાહને એને કચડી નાખ્યા, એનું સ્થળ ઉપર મૃત્યુ થયું. લોકોની વેદનાનો પાર નહોતો. ખૂબ લોકો આજુબાજુના ગામમાંથી ભેગા થઈ ગયા અને ખૂબ જ લાગણી ભર્યા પહેલાંથી જ્યારે રજૂઆતો કરી ત્યારે આખરે ગામમાંથી વાહનો, ખનીજના વાહનો નહીં ચાલવાનો નિયમ છે એનું પાલન થયું. આખરે એક વર્ષ પછી ફરીથી એ નિયમમાં છૂટછાટ આ લોકો ક્યાંક મેળવી આવ્યા છે, જે છૂટછાટ યોગ્ય નથી. છૂટછાટનું અર્થઘટન ખોટું કરવામાં આવ્યું છે. હકીકતમાં જે લીઝ રોડ લીઝ ઉપર આપવામાં આવ્યો છે બોરડાથી દાઠા અને બાંભોર સુધી, એ માત્ર ગામની બહારનો રોડ છે. એમાં ક્યાંય ગામની અંદર ચલાવવાની મંજૂરી હોતી નથી. ઉપરથી પણ જે મંજૂરી આપવામાં આવી છે ક્યાંય ગામની અંદર વાહન ચલાવવાની મંજૂરી નથી. અને ઓફિસ મેમોરેન્ડમમાં પણ સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે ગામની અંદરથી વાહન ચલાવવાના નહીં, 200 મીટર દૂર બાયપાસ રોડ બનાવવાનો. અને બાયપાસ રોડ ન બને ત્યાં સુધી એ લોકોએ એનું કામ બંધ રાખવું પડે, ગામની અંદરથી ચલાવી શકાય નહીં, નહીંતર કાયદો અને વ્યવસ્થા કંટ્રોલ બહાર જાય. અને આજકાલ જ્યારે હમણાં રાજકોટની અગ્નિકાંડની દુર્ઘટના બની છે ત્યારે વધારે સાવધાન રહેવાની જરૂર છે.
એક મૃત્યુ જ્યારે થઈ ચૂક્યું છે ત્યારે ફરી વખત ગામની અંદર ઇલીગલ કહેવાય એવો પ્રવેશ આપીને ગામની અંદરથી ખનીજના વાહનો કદી ચાલવા ન દેવાય. તો આજે અમે રજૂઆત કરવા આવ્યા. અમારી રજૂઆત માનનીય પ્રાંત અધિકારીશ્રીએ સન્માનથી સ્વીકારી અને સ્વીકારીની સાથે સાથે એમણે અમને બધાને એક જવાબ પણ પાઠવ્યો કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિનો ફરીથી એક પત્ર આવ્યો અને એના કારણે અમે આ પ્રતિબંધ ચાલુ રાખ્યો છે, પ્રતિબંધ દૂર કર્યો નથી. ગામમાંથી વાહન ચાલવાનો પ્રતિબંધ ચાલુ જ છે અને ગામમાંથી વાહનો ખનીજના વાહનો ચલાવી શકશે નહીં કંપનીવાળા. અલ્ટ્રાટેક કંપનીને આ રીતે નામંજૂર કરવામાં આવી છે એની રજૂઆતને. એટલે અમે બધા રાજી થઈ અને સારો અભિપ્રાય સાથે હવે વાપસ જઈ રહ્યા છીએ. ધન્યવાદ.